વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે આ રીતનું આણ્વીય કક્ષક ચિતારની વાત કરેલી. ગયા લેક્ચરમાં આપણે આણ્વીય કક્ષક ચિતારની વાત કરેલી. એ આણ્વીય કક્ષક ચિતાર જે ખરું એ આ પ્રકારનું ચિત્ર હતું. એમાં તમને ખબર જ છે કે આ પરમાણ્વીય કક્ષક કહેવાય, આ પણ પરમાણ્વીય કક્ષક કહેવાય. જ્યારે બે પરમાણ્વીય કક્ષકો ભેગી થાય ત્યારે આ જે વચ્ચેનો આ જે ભાગ છે, આ ભાગમાં આપણે આણ્વીય કક્ષક દર્શાવેલી છે. એમાં આ બંધકારક આણ્વીય કક્ષક છે, જેની ઉર્જા ઓછી હોય એ બંધકારક હોય, જેની ઉર્જા વધારે છે એ બંધ પ્રતિકારક છે. બરાબર? એ વખતે મેં તમને લાસ્ટ લેક્ચરમાં કહેલું કે આપણે ઇલેક્ટ્રોન ગોઠવવાનું શીખવાનું છે. જેમ કે બે હાઇડ્રોજન છે પરમાણુઓ, એમાંથી હાઇડ્રોજનનો અણુ બને, બરાબર? હાઇડ્રોજનના જે બે પરમાણુ છે એમાંથી આપણા હાઇડ્રોજનનો અણુ જે બનશે, તો હાઇડ્રોજનનો અણુ જ્યારે બને છે તો એ વખતે ઇલેક્ટ્રોનની ગોઠવણી તો થવાની. તો એ ઇલેક્ટ્રોનની ગોઠવણી આપણે સમજવાની છે. તો આગળ આપણે સમજીએ આણ્વીય કક્ષક ચિતાર. આણ્વીય કક્ષક ચિતારમાં પરમાણુ કક્ષકો છે આ રહી, આ છે વચમાં આણ્વીય કક્ષકો. હવે આપણે ઇલેક્ટ્રોનની ગોઠવણી શીખવાની છે. તો ઇલેક્ટ્રોનની ગોઠવણી કઈ રીતે કરવાની? તો ધારો કે આ એક હાઇડ્રોજન પરમાણુ છે. આપણને ખબર જ છે કે હાઇડ્રોજનમાં એક ઇલેક્ટ્રોન હોય, આટલા પરમાણુનો ઇલેક્ટ્રોન કહેવાય. આ જે ઇલેક્ટ્રોન મૂક્યો એ પરમાણુનો ઇલેક્ટ્રોન કહેવાય. આ બાજુ બીજો હાઇડ્રોજન હોય, બીજા હાઇડ્રોજનમાં પણ ઇલેક્ટ્રોન હોય, બરાબર? તો બીજો હાઇડ્રોજન છે એમાં પણ આપણે ઇલેક્ટ્રોન મૂકીશું. તો હાલ આપણે આ જે બે ઇલેક્ટ્રોન મૂક્યા એ આ બંને ઇલેક્ટ્રોન પરમાણુમાં મૂક્યા કહેવાય, પરમાણ્વીય કક્ષકમાં કહેવાય. હવે આપણે ઇલેક્ટ્રોન ગોઠવવાના છે આણ્વીય કક્ષકમાં. તો જ્યારે આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવીએ તો ઇલેક્ટ્રોન આપણે અહીંથી ઉપાડવાનો અને ઇલેક્ટ્રોન અહીંયા પરમાણ્વીય કક્ષકમાંથી આણ્વીય કક્ષકમાં મૂકવાનો. આ પરમાણ્વીય કક્ષકનો ઇલેક્ટ્રોન એને અહીંથી ઉપાડીશું અને આણ્વીય કક્ષકમાં મૂકીશું. એનો અર્થ એવો થાય કે અણુની રચના થઈ. ઇલેક્ટ્રોન આણ્વીય કક્ષકમાં મૂકતા જાઓ ને, એનો અર્થ એવો કરવાનો કે અણુની રચના થઈ, બરાબર? તો ધારો કે આ ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન આપણે અહીંયા આણ્વીય કક્ષકમાં મૂક્યો, બરાબર? તો આ બાજુથી એક ઇલેક્ટ્રોન આણ્વીય કક્ષકમાં મૂક્યો, આ બાજુથી બીજો ઇલેક્ટ્રોન પણ આણ્વીય કક્ષકમાં મૂકીશું. ખાસ આપણે ધ્યાન એ રાખવાનું છે કે આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન મૂકીએ તો એ વખતે બંને ઇલેક્ટ્રોનના જે તીરની નિશાની છે એ તીરની નિશાની પરસ્પર વિરુદ્ધ હોય. કેમ કે આપણને ખબર જ છે કે જ્યારે બી ઇલેક્ટ્રોન કોઈ કક્ષકમાં ગોઠવાય છે ત્યારે બંનેનું જે ભ્રમણ છે એ ભ્રમણ પરસ્પર વિરુદ્ધ દિશામાં જોવા મળતું હોય, બરાબર? એટલે ભ્રમણ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય એટલે આ રીતે આપણને ગોઠવણી મળશે. તો આ સરસ આપણું ચિત્ર બની ગયું કહેવાય. આને જ કહેવાય હાઇડ્રોજનનો આણ્વીય કક્ષક ચિતાર. હાઇડ્રોજનનો આણ્વીય કક્ષક ચિતાર કહેવાય, બરાબર? એમાં આ જે કક્ષક છે એ સિગ્મા પ્રકારની વન એસ કક્ષક છે. આ કક્ષક કઈ છે? Sigma one S. Okay, ધારો કે હવે તમને કોઈ પૂછે કે હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના, હાઇડ્રોજનનો જે અણુ છે કે હાઇડ્રોજન અણુની ઇલેક્ટ્રોન રચના, એચ ટુ અણુની આણ્વીય ઇલેક્ટ્રોન રચના, ધારો કે તમને પૂછે હાઇડ્રોજનની આણ્વીય ઇલેક્ટ્રોન રચના શું થાય, તો તમે જોઈ શકો છો કે આ આણ્વીય કક્ષક છે, એમાં સિગ્મા વન એસ માં બે ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે. તો આ સિગ્મા વન એસ છે એમાં બે ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે, તો લખી શકાય કે સિગ્મા વન એસ અને એમાં બે ઇલેક્ટ્રોન. તો આ થઈ ગઈ હાઇડ્રોજનની આણ્વીય કક્ષકની ઇલેક્ટ્રોન રચના, સિગ્મા વન એસ માં બે ઇલેક્ટ્રોન. પછી ધારો કે બંધ ક્રમાંક ગણવાનો હોય તો બંધ ક્રમાંક, બંધ ક્રમાંકનું સૂત્ર છે one half N B minus N A. બંધ ક્રમાંકનું સૂત્ર છે one half N B minus N A. N B એટલે શું? તો એન બી એટલે બંધ કારક આણ્વીય કક્ષકમાં જે ઇલેક્ટ્રોન હોય એને એન બી કહેવાય. એન બી એટલે બંધ કારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન, અને એન એ એટલે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન. ઓકે, એટલે અહીંયા તમે જોઈ શકો છો એન બી એટલે બંધ કારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન. બંધ કારક આણ્વીય કક્ષક આ રહી સિગ્મા વન એસ, એમાં બે ઇલેક્ટ્રોન છે, બરાબર? તો આપણે અહીંયા કિંમત લખીએ વન હાફ બંધ કારકમાં બે ઇલેક્ટ્રોન બંધ પ્રતિકારક, આ બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક છે, એમાં તમે જોઈ શકો છો ઇલેક્ટ્રોન દેખાતા નથી, તો આ બંધ પ્રતિકારકમાં ઇલેક્ટ્રોન નથી. ઓકે, તો ઇલેક્ટ્રોનની સંખ્યા ઝીરો, તો બે ભાગ્યા બે થશે, બે ભાગ્યા બે એટલે જવાબ આવશે એક. એટલે હાઇડ્રોજનમાં બંધનો ક્રમાંક એક થશે. હાઇડ્રોજનમાં બંધનો ક્રમાંક એક થશે. એનો અર્થ કે બંને પરમાણુઓ એકબીજા સાથે એક બંધ દ્વારા જોડાયેલા હોય. બંને પરમાણુઓ એકબીજા સાથે એક બંધ દ્વારા જોડાયેલા હોય. ઓકે, તો સરસ રીતે લખી નાખો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે હિલિયમની વાત કરીએ. હાઇડ્રોજનનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર? જો હાઇડ્રોજન આવડશે તો હિલિયમ આવડશે, હિલિયમ આવડશે તો હાઇડ્રોજન આવડશે. આ બધું એકબીજા સાથે સંકળાયેલું છે, બરાબર? તમારા ચિત્ર જે ખરું ને, ચિત્ર ખાસ યાદ રાખવાનું. આવા હજુ તો બીજા દસ ચિત્રો આવશે, બરાબર? એટલે આવા જે ચિત્ર હોય ને આપણે ખાસ યાદ રાખવાના છે, બાકી બધું સાવ ઈઝી છે. ઓકે, તો અહીંયા આગળ હવે આપણે વાત કરવાની છે હિલિયમની. પણ હિલિયમનું ચિત્ર તો હાઇડ્રોજન જેવું જ આવશે. હિલિયમ અને હાઇડ્રોજન એનું આ જે ચિત્ર છે એ ચિત્ર તો સરખું જ રહેશે, બરાબર? હવે હિલિયમમાં તમે જાણો જ છો પરમાણ્વીય કક્ષક હોય તો પરમાણ્વીય કક્ષક એટલે વન એસ જે ખરું એ વન એસ કક્ષકમાં બે ઇલેક્ટ્રોન હોય હિલિયમમાં. આ બાજુ પણ પરમાણ્વીય કક્ષક છે એટલે હિલિયમમાં વન એસ કક્ષકમાં બે ઇલેક્ટ્રોન જોવા મળશે. ઓકે, તો આ બાજુ પરમાણ્વીય કક્ષક છે હિલિયમની, આ પણ પરમાણ્વીય કક્ષક કહેવાય. બે બે ઇલેક્ટ્રોન છે. જ્યારે ઇલેક્ટ્રોન દર્શાવો ત્યારે ધ્યાન રાખવાનું, તમે જુઓ કે હું ઇલેક્ટ્રોનના જે તીર છે એ તીરની દિશા પરસ્પર વિરુદ્ધ દિશામાં દર્શાવું છું. એ જ વસ્તુ આ બાજુ પણ છે કે જ્યારે આપણે ઇલેક્ટ્રોન દર્શાવીએ તો પરસ્પર વિરુદ્ધ દિશામાં તીર દર્શાવવાના રહેશે, બરાબર? તો આ બંને હિલિયમની પરમાણ્વીય કક્ષકો છે. ઓકે, હવે એ હિલિયમ પરમાણુ છે ને આપણે ભેગા કરવાના છે. ભેગા કરીશું એટલે આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાશે. તો અહીંયાથી આપણે એક ઇલેક્ટ્રોન લઈએ. આ ઇલેક્ટ્રોન જે ખરો એના આપણા સિગ્મા વન એસ આણ્વીય કક્ષકમાં ગોઠવીએ. બીજો ઇલેક્ટ્રોન આ બાજુથી લઈશું, તો એક ઇલેક્ટ્રોન આ બાજુથી લઈએ તો સિગ્મા વન એસ આણ્વીય કક્ષકમાં ગોઠવ્યું.
હવે અહીંયા એક ઇલેક્ટ્રોન તો તમે અહીંયા સિગ્મા વન એસ માં ગોઠવી દીધો. હવે અહીંયા ગોઠવવાનો છે સિગ્મા સ્ટાર વન એસ માં. શેમાં ગોઠવવાનું? સિગ્મા સ્ટાર વન એસ માં ગોઠવવાનું. જો આમાં બે ઇલેક્ટ્રોન હોય, પહેલા આ બાજુથી એક ઇલેક્ટ્રોન, આ બાજુથી એક ઇલેક્ટ્રોન, પછી આ બાજુથી બીજો ઇલેક્ટ્રોન. આ જે ડાબી બાજુનો પરમાણુ છે ત્યાંથી એક બીજો ઇલેક્ટ્રોન લઈ લઈએ, બરાબર? તો આ બીજો ઇલેક્ટ્રોન મૂક્યો આણ્વીય કક્ષકમાં. અને આ જે પરમાણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન છે, આ પરમાણ્વીય કક્ષકનો ઇલેક્ટ્રોન હવે આણ્વીય કક્ષકમાં ગોઠવીએ આ રીતે. ઓકે, તો બધા જ ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા. બહુ સિમ્પલ છે યાર, એકદમ સિમ્પલ છે આ તો. એક ઇલેક્ટ્રોન અહીંયા મૂકવાનો, પછી આ બાજુથી એક ઇલેક્ટ્રોન અહીંયા મૂકવાનો. નાના બાળકો શીખવાડતા હોય ને એના જેવું છે. પછી એક ઇલેક્ટ્રોન આ બાજુથી અહીંયા મૂકવાનો, પછી આ બાજુથી એક ઇલેક્ટ્રોન અહીંયા મૂકવાનો. એટલે પરમાણ્વીય કક્ષકમાંથી ક્યાં મૂકવાના? આણ્વીય કક્ષકમાં મૂકવાના. ચાલો, આ પરમાણ્વીય કક્ષકમાંથી ઉપાડવાનું, આણ્વીય કક્ષકમાં મૂકવાનું, પરમાણ્વીય કક્ષકમાંથી લેવાનું, આણ્વીય કક્ષકમાં મૂકવાનું, પરમાણ્વીય કક્ષકમાંથી લેવાનું, આણ્વીય કક્ષકમાં મૂકવાનું. ઓકે, તો આ ચિત્ર બની ગયું કહેવાય. આને હિલિયમનો આણ્વીય કક્ષક ચિતાર કહેવાય. હવે આપણા હિલિયમનો જે અણુ છે એની આણ્વીય ઇલેક્ટ્રોન રચના લખીએ. તેની આણ્વીય ઇલેક્ટ્રોન રચના તો બહુ સિમ્પલ છે. અહીંથી આમ જોતા જવાનું અને લખતા જવાનું, અહીંથી નીચેથી આમ આગળ વધતા જવાનું અને લખતા જવાનું. તો પહેલા જોયું કે ઓ, આ તો સિગ્મા વન એસ દેખાય છે. સિગ્મા વન એસ માં બે ઇલેક્ટ્રોન છે, તો અહીંયા લખો સિગ્મા વન એસ, એમાં બે ઇલેક્ટ્રોન. પછી થોડા આગળ જાઓ, ઓ આ તો સિગ્મા સ્ટાર વન એસ આવી. ઓહો, સિગ્મા સ્ટાર વન એસ માં બે ઇલેક્ટ્રોન છે, તો સિગ્મા સ્ટાર વન એસ માં બે ઇલેક્ટ્રોન. ઓકે, તો આ બની ગઈ હિલિયમની આણ્વીય કક્ષકની ઇલેક્ટ્રોન રચના. એટલે એચ ઈ ટુ જે અણુ બન્યો એની આણ્વીય ઇલેક્ટ્રોન રચના કહેવાય sigma one S two sigma star one S two. Okay, પછી બંધ ક્રમાંક ગણીએ તો બંધ ક્રમાંકનું સૂત્ર જે ખરું ને, પાંચ વાર સૂત્ર લખવાનું. કેટલી વાર આટલું લખવાનું? પાંચ વખત, એટલે સૂત્ર પાકું થઈ જાય, બરાબર? One half N B minus N A, બંધ કારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા માઇનસ બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ભાગાકારમાં બે. તો હવે જોઈએ શું કિંમતો આવે છે. તો જોઈએ શું કિંમતો આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંધ કારક એમાં બે ઇલેક્ટ્રોન છે. આ સિગ્મા હોય ને બંધ કારક કહેવાય, તો સિગ્મામાં બે ઇલેક્ટ્રોન છે, એટલે બંધ કારકમાં બે ઇલેક્ટ્રોન.
પછી આ સિગ્મા સ્ટાર એટલે બંધ પ્રતિકારક, સિગ્મા સ્ટાર હોય ને બંધ પ્રતિકારક કહેવાય, એમાં પણ બે ઇલેક્ટ્રોન છે, એટલે એમાં પણ બે ઇલેક્ટ્રોન મૂક્યા. ભાગાકારમાં આવશે બે, બે માંથી બે જાય એટલે ઝીરો, તો બંધ ક્રમાંક શૂન્ય આવ્યો. H E two જે ખરો એનો બંધ ક્રમાંક શૂન્ય આવ્યો. એનો અર્થ કે H E two અણુ શક્ય નથી. બંધ ક્રમાંક જેનો શૂન્ય આવે, તમારે ધ્યાનમાં રાખવાનું કે જેનો બંધ ક્રમાંક શૂન્ય આવે એ અણુ શક્ય નથી. જેનો બંધ ક્રમાંક શૂન્ય આવે, જેનો બંધ ક્રમાંક શૂન્ય આવે એ અણુ શક્ય નથી. ઓકે.